હાલું ત્યાર મિસ્ત્રી એક મોણાદીથી લાવતો ને મારો તો કાટે જ કાઢ નાખવાનો છે બોલ. ને હું એકલો જ છું. આચીને હોળીએ તો પગાર જ નથી મળવાનો. કરવાનું હું મારે મેળામાં જવાનું ને બધું મનથી લાગતું આહ્યો પૈસા આચીનો આલવાનો છે. અને આ એકલાને મને પડદે ઠોકવા કે આટલું તો મેં ઠોચી ગાલું છે બપોર સુધી, પણ કંઈ શેકથી લાગતો. હું તમને પાછા જઈને પાછળ મારે ઠોકવા પડશે, હજુ બાકી રહી ગયેલું છે. અહીંયા થોડુંક ઠોચી ગાલું છે, ખાલી હવે ફિટિંગ એટલી કરવાની છે મારે. પણ પેલો લાહો છે તે તો મંગાવતો નથી મોણ, અહીં મારો દડકાન નાખવાનો છે.
આ હેન હાળા હવારાનો મેલો છે, પરદી કઈ નહીં. હજુ આ બધું બધું ખુલ્લું, આ મજીરા જંજીરા. આ હાળો કંઈ કરતો નથી, મને હાળા ઘેરે જ કાઢવાનો છે. હાળા પૈસા મફતિયા ફોગટ ના ખાય. હાળા છોનો છોનો મોકલી જ તું. આ બીજા માણસ લાવવા પડશે. આ હાલો રંડવો હાલો કોમે જ કરતો, ફોનમાં જ હાળો વાત્યો કરી જાય.
હાલો, હા, વાંચીનો તો હોળીએ પૈસાથી મળવાના હોય કે તું કહેતી છે કે મેળામાં લઈ જશે આહ્યો, પણ હું ખાક મેળામાં લઈ જાય. અહીં તો મિસ્ત્રી લાહો થઈ ગયેલો છે હાવ, કે મોણા તો છે નહીં, હું એકલો જ અહીં લાહો. પેલો તો કંઈ નહીં, ઓમ રખડતો હેંડે ગલ્લા બાજુ જાય, ક્યારેક ઓમ રોડે બાજુ રખડતો હેંડે. અહીં તો મિસ્ત્રી છે નહીં, અહીં શેટી આવીને મારો દડકાન નાખવાના. હવે કરવાનું હું હવે આ મેળામાં તો તને નહીં લઈ જઉં હો કે બકા. તું કહેતી હશે કે હોળીનો મેળો બાળવા જશું, પણ અહીં તો કંઈ નહીં, કપડાં અહીંથી મળવાના બોલ, ઠીકડો મારીને ફરતું હેંડવા પડશે. આ મિસ્ત્રી હાવ લાખો છે હટ. કંઈ નહીં, જો પૈસા પૈસા ખર્ચીને મળી જાય ને તો છટકી જ જવા પડશે મારે, ઘેરે જ નાહી આવું. સારું ત્યારે હું જો તને ફોન કરું, ખર્ચી મળે તો ઘેરે જ આવતો રહું, કેમ કે આ લાહાના ભરોસે આચીની હોળી ગયેલી જ છે આપણી. સારું ત્યારે.
હાલો શેઠિયું મને પૈસા નથી આલવાનું તો હું તને ભાડું આલું તો તું ઘેર નાહી જા.
હા, ભાડું એટલું જ પેલા પગાર
પગાર તો હાલો હમણે તને મળે એવો નહીં. મેં
તે રોળે.
હોળીએ હા શેઠિયું મને આલે તો હું તને આલું, નહીં તો પછી કંઈ નહીં.
અલ્યા અલ્યા કઈ
હું લબડતો રહી જઉં પછી તને કોથો આલું.
અલ્યા મારે તો પેલી ગર્લફ્રેન્ડ ને.
લે, હું તને ભાડું આલું, તું ઘેર નાહી જા.
અલ્યા પાંચસો રૂપિયા આલેલા છે.
અમારે કોમથી પાછું છોડ દેવા પડશે, કે આ શેઠિયું પૈસા નથી આલતું લ્યા.
કઈ નહીં, ત્યારે આ હોળી ત્યાં મારી બગાડ નાખી નહીં પવરી જો, એટલે જ હું તો આવા કહેતો તે હવે લેવા જ પડવાનો ને.
હા, તું બીજા કહેતા ઉપર લઈ લેજે. હા, તું બીજા કહેતા લઈ લે ને નાહી જા.
હવે હોળીના દન ક્યારે હવે કોઈ આલે નહીં પૈસા હમણાં, હવે હોળી સિવાય. એટલે કઈ નહીં, તે બધું બુઠા નાખ્યું મારું. હે હું તો જો આવે
લે.
આટલા.